મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે eco friendly reusable glass water bottling ફેસિલિટીનો કરાવ્યો પ્રારંભ. સચિવાલય સંકુલમાં હવે પ્લાસ્ટિકના સ્થાને કાચની બોટલમાં મળશે પાણી. સખી નીરનું મા નર્મદા એકતા મહિલા મંડળ કરશે સંચાલન. સખી નીરના પરિવહન માટે ઉપયોગમાં લેવાતી ઈ રિક્ષાને પણ મુખ્યમંત્રીએ કરાવ્યું ફ્લેગ ઓફ. ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતેની બેઠકમાં જીસીએસની સર્વગ્રાહી સમીક્ષા. 3,22,636 વિદ્યાર્થીઓનું પોર્ટલ પર વેરિફિકેશન. આ વર્ષે જીસીએસ મારફતે યુજી એડમિશનમાં 32%નો થયો વધારો. રાજ્ય સરકારનો વધુ એક હિતલક્ષી નિર્ણય. જ્યુડિશિયલ બેલીફ મંડળ દ્વારા કરવામાં આવેલી રજૂઆતને રાજ્ય સરકારે આપ્યો હકારાત્મક પ્રતિસાદ. ન્યાયતંત્રમાં ફરજ બજાવતા બેલીફ કર્મચારીઓનું ફિક્સ ટ્રાવેલિંગ એલાઉન્સ વધારીને રૂપિયા 2500 પ્રતિ માસ કરાયું. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળી કેબિનેટની બેઠક. રાજ્યમાં વરસાદ અને વાવેતરની સ્થિતિ, શાળા પ્રવેશોત્સવ સહિતના વિવિધ મુદ્દે થઈ ચર્ચા. સરકારના નીતિગત વિષયો અંગે પણ થઈ સમીક્ષા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 5 દેશના પ્રવાસે. ઘાનાથી શરૂ થશે પ્રવાસનો પ્રથમ તબક્કો. પીએમ મોદી ઘાનાની સંસદને કરશે સંબોધન. પ્રસ્થાન વક્તવ્યમાં કહ્યું, ગ્લોબલ સાઉથમાં ઘાના એક મૂલ્યવાન ભાગીદાર. તો પ્રધાનમંત્રી બ્રાઝિલમાં બ્રિક્સ સમિટમાં પણ રહેશે ઉપસ્થિત. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી અંબિકા, ઓલણ, પૂર્ણા સહિતની નદીઓ બે કાંઠે. નીચાણવાળા વિસ્તારોમાં અપાઈ સાવચેતીની સૂચના. તો તાપી જિલ્લામાં કુલ 21 માર્ગ બંધ. આવતીકાલે બનાસકાંઠા અને સાબરકાંઠામાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. હિમાચલ પ્રદેશના મંડીમાં વરસાદી પ્રકોપથી જનજીવન પ્રભાવિત. મંડીમાં 5 લોકોના મોત. મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુએ આપત્તિગ્રસ્ત ધરમપુર સબ ડિવિઝનના સ્થાયી ગામની લીધી મુલાકાત. વાયુસેના પણ જોડાઈ રાહત કાર્યમાં. રાજ્યમાં હવે ભાર વિનાનું ભણતર. પ્રાથમિક શાળામાં દર શનિવારે રહેશે બેગલેસ ડે. 5 જુલાઈથી બેગલેસ ડેનો અમલ. ધોરણ 1થી 8ની શાળામાં શનિવારે શિક્ષણના સ્થાને ઇતર પ્રવૃત્તિ ઉપર મુકાશે ભાર. શાળા દીઠ એક શિક્ષકને તાલીમ આપી કરાશે તૈયાર.
અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પાંચમી મેચની ટેસ્ટ શ્રેણીનો બીજો મુકાબલો. ભારતના 36 ઓવરના અંતે 2 વિકેટના નુકસાને 129 રન. ઇંગ્લેન્ડે ટોસ જીતીને પસંદ કરી બોલિંગ. લીડ ટેસ્ટની હાર બાદ ટીમ ઇન્ડિયા હવે પુનરાગમન માટે તૈયાર.